ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. મસ્ત મજાનું વ્લોગની શરૂઆત થઈ. કેદીનો જોરદાર વ્લોગ ન થયો, આજ આવી ગયા મિત્રો, કેમ કે આપણો વ્લોગ થઈ ગયો ચાલુ ઘરેથી. જો મસ્ત બરોબર નવા કપડાં બપડા પહેરી રેડી થઈ ગયા. આપણે બહુ દૂર જવાને, ક્યાં ખબર છે? સાસણ ગીર જવાને. આપણે લાંબાના લગ્ન કરવા જવાના મિત્રો. આપણે કંઈ સસ્પેન્ડ બસ્પેન્ડ રાખવાનું નથી. લાંબાના લગ્ન કરવા જવાના હે. અહીંથી આપણી મોટરસાઇકલ લઈને જવાની છે, લક્ઝરી લઈને નથી જવાની, બરોબર? લક્ઝરી પછી આપણે હેરાન કરે છે રસ્તામાં, ખબર હે ને તમને? એટલે આપણે લક્ઝરી નથી લઈ જાવી, બાઇક લઈને જવાને થોડેક લગી. ત્યાંથી પછી તમે આગળ જોતા રહેજો, મજા આવી છે જોવાની, જોરદાર, કાંઈ ન ઘટે. એટલે મિત્રો, આપણે મસ્ત મજાના જો પાયલ હોટલે પહોંચી ગયા અહીં, બરોબર? અહીંયા આપણું ગેરેજ છે મામાનું, તો ત્યાં આપણી બાઇક રાખી દીધી છે. હવે ઓલાવની વાઈટ ગઈ. મને સવારમાંથી છ વાગ્યામાં જ ફોન કરીને કેમ પાયલ હોટલે આવી ગયા, આવી ગયા, અને હજી મારા દીકરા પૂગ્યા નથી. પંદર વીસ મિનિટ ત્યાં ઊભો હોઉં ને હજી લગભગ અડધી કલાક ઉભાડી ગયા ત્યારે આવી ગયા. કોણ આવવાના એ બધા આજે હસ્તી જ છે. તમે જોવો ને, આગળ બતાવું તો આવે ને એટલે તમને ખબર પડી જાય કોણ હે એ મિત્રો, બરોબર? અત્યારે આપણે પાયલ હોટલે વાઈટ જોઈએ છે ઓલાવની, આપણી ફોર વ્હીલ આવવાનું છે એકચ્યુઅલી. ડીકે બાબા આવે, you know decay બાબા. એ આજે આપણો લુક જોરદાર હે, તમે જોયો જો ઉપર લઈને નીચે લગી કેમ દેખાડવો તમને, તમે જોઈ જ હગો હો, બરોબર? અને આ હે આપણો નેશનલ હાઈવે દ્વારકા ખંભાળિયા, બરોબર? આપણી ગાડી આવી ગઈ છે. ડીકે બાબા એક કલાક લેટ કર્યું, મને બેહાડી રાખ્યા ઇન્ડિયાના જોગલે બે, બરોબર? હજી આમ કોને ત્રીજો અમાર દીપુડી ભાઈ, દીપુડી એ આપણો. જો ગાડી જોઈ લ્યો હચે ને ડીકે ગાડી દેખાડ દઉં. ગાડી જોઈ લ્યો તો ભૈરી હોય રે, આવી ગાડી હોય ડીકે. આ તારી કઈ રીત મને કે હું કાલ ધોવરાવી બોવરાવીને આવી કે આરામથી મસ્ત બનાવીને આવી અને આવી લઈને આવ્યો ભાઈ. હાલ ભાઈ જાવ દે, બહુ લેટ કર્યું ખબર હે ને ભાઈ. ગીત બંધ કરો ને તમે જીરીક વાર.
તો ભાઈ અહીંયા આપણી મસ્ત આપણી જ છે ઇલાન્ટ્રા ડીકે ની, આપણી જ હોય બરોબર. એટલે આપણી ગાડી આવી ગઈ છે ને. ડીકે કેમ મોડું કર્યું ભાઈ તે?
અરે ઝાકળ નથી.
આ ભાઈ આ મેકઅપ બેકઅપ કરતો હોય આ ભાઈ, એટલે મોડું જાકર હું નડે.
એટલે પૂણા છ વાગ્યામાં ભરતા ઊભો થઈ ગયો. પછી તમને બેન ફોન કર્યો ને તમે બે હુતા હતા ને મારું મન મન હારી ગયું. મેં કીધું હવે ભાઈ
અને ભાઈ અહીંયા આપણો દીપુડી આવી ગયો, હજી એક માટી આવે. મેં તમને કીધું આજે આપણા ધુરંધર જ આવવાના છે બધા. જો હવે ચારતા થઈ ગયા, હવે એક ઘટે છે એક. આજ જો તમે બધા ધબધબાટી વ્લોગમાં આપણે કેટલા દી થયા અમે વેરું નથી આવ્યું ને વ્લોગ ઉતારવાનું, આજ તો ઉતારી જ નાખો. પંપે ઉભા રહી ગયા અહીં. ડીકે ટાંકી ફૂલ કરાવશે બરોબર ભાઈ, તારી ગાડીને તારે જ ફૂલ કરાવવાની, અમે નહીં કરાવી ગયા અહીંયા.
મિત્ર હે ને ભાઈ આપણે જો ભરતભાઈ
આપણે ભગી આવી ગયો હે આપણો ભાઈ બરોબર. કારિયા ધોરિયા તો જોઈ જો તમે લગન જોયા નહીં હોય ને કોઈ.
તમે
ભાઈ ડીકે ગાડી હે ને બરોબર અટાણે તો હાકે હે, હવે કેટલી વાર હાકે બરોબર.
આજે નરવા પુગાડે તો નામી છે.
હાજા નરવા પુગાડે એમ તો એને આવડે તા હે, પણ પછી પૂછતો હોય કે આમાં ઓલે ડીઝલ ભરવાનું ક્યાં આવે. આય હું એ લોજિક વાપરે ભાઈ. ગામથી થોડાક છેટા રહ્યા હે અને થોડાક છેટા રહ્યા ને હવે આ ડીકે ગયા તે આપણે ગાડીમાં ભાઈ થોડુંક કામ કરાવું લખાવું હે.
ખરેખર ગોઈ તું ઓ ભાઈ, ગોઈ તું ભાઈ.
આ ઓલો શું કહેવાય, શું કરાવું ભાઈ, આ બધું રેડી થયા કુસ્ટમ સદા સાહેબ ભાઈ આ બધું કાઢવીને થોડુંક એને કરાવવું હે મોડિફિકેશન.
હા કાઢો
આ રોડની રેડિયમ આર્ટમાં અમે ઉભા રહ્યા અહીં બરોબર, કરાવી લઈએ એટલે પછી જાય ભાઈ. પેલો સ્ટોપ માર લીધો, ચા હું કહું પીવી હે તો ઊભી રાખ, ચા પીવી હે, ચા પીવા નતો જતો ભાઈ. ભાઈ અમે અહીંયા જો સરાડિયા એવું કઈક ગામ હે ત્યાં ઉભા રહ્યા અહીં રેડિયમ કામ કરાવવા માટે. અને ચા વાળો ગોતી અહીંયા કે ચા પાણી નો જડે તો પી લઈ થોડોક થોડોક ચા પી લઈ, પીધો નથી સવારનો ભાઈ, ચા જડી નથી. ડીકે નું બધું કામ થઈ ગયું ને ભાઈ, બધું કામ કરી દીધું. જો અહીંયા વાહે બ્લેક બ્યુટી લખાવી દીધું, મિસ્ટર કંડોરિયા લખાવી નાખ્યું અને ગાડી બનાવી દીધી ભડકા જેવી. અહીંયા જો કૃષ્ણમ સદા સહાય તે બરોબર. અને આગળ એ ભાઈ અહીંયા થોડુંક લખાયું હે, ગાડીને બનાવી દીધી એક નંબર. જો શ્રી શક્તિ લખાયું હે બરોબર. ફાઇનલી આપણું બધું કામ થઈ ગયું ને હવે ડાયરેક્ટ ભાઈ ઘરે હો લગનમાં જાય. હવે નકર લાંબો ઉઠી જાય બહુ, અમને મોડું થઈ ગયું હતું ઓલરેડી. ફાઇનલી મિત્રો આપણે બાર બપોર આ ડીકે ધંધા હે ભાઈ, આની મોડું કર્યું હે બરોબર, પણ પહોંચી ગયા અહીં હવે થોડાક જ છેટા, અડધો કિલોમીટર હમણાં જ પહોંચી ગયા હું. લાંબો ખીજાય બહુ હો ભાઈ, હે લાંબો ખીજાય બહુ હો યાર.
મને કેતો હોય યાર તો હું બોલ જ
વાહન ઓછો
હાલે ભાઈ કીધી તો
હાલે હવે લાંબા કે યાર રસ્તા જીવાય ના ખરાબ હે ને ભાઈ, ખાડા ને ખાડા. અમાર ગાડી એક તો રહી ઓલી આવો નીચે આમ સેડાન સમજ્યા, એટલે હા એવું, એટલે મોડું થઈ ગયું ભાઈ.
મત મતદાન જ ખોટું કરો.
મંદિરમાં.
આપણે લાંબાના ગામમાં હા, જે આજ દી લગી તમે આપણા વ્લોગમાં લાંબાને જોતા ને એના ગામમાં પહોંચી ગયા અહીં, બરોબર. જો આગળ વાળા બે દાડિયાનો અમે તેડાવ્યા હતા કે ભાઈ ગાડી રસ્તો દેખાડ અમને, કેમ કે ઘરનો રસ્તો તો આપણે જોયો નતો ભાઈ.
યોગલા બોલતા ખરો.
લાંબાની ફર્સ્ટ ટાઈમ આવ્યા અહીં મિત્રો, ભલે જાવ
બોલજે તું.
એ ભાઈ ખાલી ના બોલ લે ઈ આમ
એવું હે. આ આ ડીકે તારો વ્લોગ બગાડ નાખ્યો ભાઈ. એની ક્યારના આવી ગયા અત્યારે છે નવરાત આવી વ્લોગ ઉતારવાની, કેમ કે વરરાજો અમાર નવરો ના હોય ને. અહીં જો અહીં સ્વામિનારાયણ મંદિર એની આવ્યા, અહીં વરરાજો જો સામે ઊભો હોય ભાઈ. જોગલા ક્યાં વરરાજો? એરિયો અમારો વરરાજો એરિયો જો ના મંદિરે આવ્યા ભાઈ ફોટો ફોટા પાડવા, બરોબર. હા ભાઈ આવી રહ્યો જો અમારો વરરાજો ભાઈ. આજ વરરાજો આજ લાંબો નહીં હો અમારો. હા ભાઈ રામ રામ તો કરાય નહીં હવે, હું તો રામ રામ કરો ના કરાય ભાઈ, રામ રામ આજ થાય નહીં અમારો ભાઈ. વરરાજો બની ગયો હે આજ, લાંબો નહીં હો આજ વરરાજો.
હા, તમારે પતંગ કાપવાનું હોય ભાઈબંધ.
એવું અહીંયા આટલા કેમેરા રાખ્યા આપણે સ્પેશિયલ વ્લોગ ઉતારવાનો એમાં બરોબર. બાકી એક નંબર આમ જો રેડી થઈ ગયો આજ તો માટી. હું આજ અહીંયા બધી હસ્તીઓ ભેગી થયું હોય આમાં જો આ બધા તમને જાના માના ચહેરાઓ હે આ બધા. હજી એકાદો આમથી વયો આવે આમ જો ચશ્મા બસમાં ચડાવે. એટલે જાના માના ચહેરાઓ બધા હે જો આ આટલા ભેગા થયા હે, હજી બેકતા હે નહીં. આમાં હસ્તીઓ ભેગી થયું હે એશિયા કેમની ને ક્યાંની ને ક્યાંની બધી. સબસ્ક્રાઈબર હે તો મારા વિડીયો જો ને ભાઈ, નાના પાટ જો તમે વિડીયો ચાલુ કરો. આપણો હે ને સ્પેશિયલ સબસ્ક્રાઈબર હે, બીજા આપણા વ્લોગ જોતા હોય કે ના જોતા હોય, આ માટે આપણા વ્લોગ બધા જોઈ જોવો ને ભાઈ. હે બધા વ્લોગ જોવો ને તો પછી છેક દ્વારકાથી. ક્યાંથી જો? દ્વારકાથી. તો તું કેમ વિડીયો ઉતારવાના આવ્યો ભાઈ? અટાણ બોલીએ નહીં, માટી મુંજાઈ ગયો કેમેરા સામે, મને કંઈક વાર તાણ પડે તો એને તો પછી પડવાની જ છે. આંબો તો અહીંયા ફોટામાંથી નવરો નહીં થાય બરોબર, પણ અમારા અહીંયા માટીઓ જો બધા બેઠા છે અત્યારે ફ્રી થયા છે, કેમ કે પછી આમાં ફ્રી થાય નહીં એકેય માટીઓ એમ લગ્ન પ્રસંગનું કામકાજ બધું એવું, માટીઓ એકેય ફ્રી થાય જ નહીં જરી વાર.
પણ ફ્લેશ લાઈટ બંધ કરી દે ને તો
અમારે તો એ લાંબો તો જો ફ્રી થતો જ નથી. હું ક્યારનો રાહ જો હું કઈ ફ્રી થાય કઈ ફ્રી થાય. આ બધા બેઠા છે અત્યારે માટીઓ અહીંયા મંદિરે જો ભાઈ સ્વામિનારાયણ મંદિરે ત્યાં
લાગી જાય.
આપણે જરાક વાર કેશોદ પહોંચી ગયા અહીં બરોબર.
કે હું અહીંથી કરી દઉં અહીંથી.
અને ડીકે ના ગાડી ફાઇનલી આપણા હાથમાં આવી ગઈ. ના પાડતો ભાઈ કયું નો, મેં કીધું આમ હાલતા છાનો મનો હેઠો ઉતરતા, મારી ગાડી લઈ લીધી હતી એક તો, અને ભાઈ પાછો દેતો નતો, કે લાવ મારે જ હાંકવી મારે જ હાંકવી. હું કહું ના તાર ના થાકવી, કાલ લાંબા જાનમાં આપણી જ આજ ગાડી ભાઈ ઇલાન્ટ્રા જવાની છે ડીકે ની બરોબર. તો જોરદાર ગાડી હે ભાઈ, આપણે થોડો હાઈકી પાંચ સાત કિલોમીટર કાંઈ ના ઘટે. એમાંય જો મને પટ્ટામાં જ દઈ દે ને ડીકે તો ચેક કરી લઉં આની બધી, જો આ આંકડા દેખાય ને એ બધા આંકડા ચેક કરી લઉં કેટલા હે નહીં, કેમ કે આપણે સેન્ટ્રોના આંકડા ચેક કરી લઉં તો આ તો હું મૂકું નહીં, સમજ્યા? એવું હે. તો અત્યારે આપણે કેશોદમાં થોડું ઘણું કામ હે.
એનો આંકડો જોતા ખરો કેટલો છે?
આ એ મેં બતાવ્યો હે આંકડો ભાઈ, આટલા આંકડા ચેક કરી લઉં, ભલે આટલા જ નહીં પણ થોડાક ઓછા રહીએ, નકર મારા બાપ જો બ્લોગ તો જાય. તો અત્યારે કેશોદમાં થોડું કામ હે, બરોબર થઈ પતાવી લઈએ અને પછી નીકળી. અને કેહોદથી આવતા રહ્યા કામ પતાવીને, બરોબર. અને અહીંયા આવ્યા હતા જમણવાર થઈ ગયો, તો પછી અમારે ત્રણેય જો મોડું થઈ ગયું હતું. હાલે હજી તો ખાવામાં ધ્યાન નથી દેતા ભાઈ, જોતા એ ફોનમાં કંઈક ઘોકા મારે છે, શું કરતા હોય ખબર નહીં.
જાનમાં જવાનું છે જઈને
અને આપણે ભાઈ હજી ચાલુ કર્યું નથી ખાવાનું, જો હવે ચાલુ કરવાનું હોય, બરોબર. આ બધા જોતા બેઠા
જય માતાજી ભાઈ.
આ ભાઈને જો આપણા આપણી યારે છે પણ શું કહેવાય કંપની આપવા આવ્યા, અમે એકલા એકલા મહેમાન જમે એમ હાલે કે આ ભાઈ જમવા આવ્યા, આપણે જમી લઈ ભાઈ પછી.
એસી.
જય માતાજી ભાઈ, જય માતાજી. હાલો ભાઈ, હવે હવે આપણે ચાલુ કરી. જોતા એ આ ભાઈ ભૂખા થયા હતા અમારે બે માટીઓ કે હાલો હાલો ભૂખ લાગી ગઈ દીધું લે ભાઈ, ખાવાનું નહીં હો, ખાતા નથી.
फिर मैं स्टीयरिंग में उंगली डाल के जो चक्र।
ભાઈ લાંબાનું અત્યારે ફુલેકું ને બધું પતી ગયું હોય ને લાંબાને હુવરાવી મૂક્યો હોય, બરોબર. અને જો આપણે આ ગાડીના ડ્રાઈવરને હુવરાવી મૂક્યો હોય. અમે બધા અત્યારે આવ્યા હોય શું કરવા ખબર મિત્રો, કાલે આપણી આ ઇલાન્ટ્રા હે ને ડીકેની, એ જાનમાં જવાની હતી, હણગાર માટે હણગારવા આવ્યા હે ગામમાં કેશોદ, બરોબર. ઓલા ભાઈ હે હણગારવાળા એ આવતા નથી. અમે ક્યારના વાટ જોઈ, વીસેક મિનિટ તો થઈ ગઈ છે, હજી કેટલી મિનિટે આવે આવે ને તો વેલેરા હણગારે ને વેલેરા નીકળી, કેમ કે ઉજાગરા કરાવ્યા કરે સવારે પછી જાનમાં જવું હોય ને ભાઈ. વીર દી વીડિંગ વીડ એમ જવાનું ભાઈ, એવું કંઈક આવે એનાથી વીર દી વીડિંગ મિર્જાપુર જવાનું હે ભાઈ, વિરજાપુર, મિર્જાપુર નહીં વિરજાપુર જવાનું હોય.
વિજાપુર, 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 વિજાપુર.
હા વિરજાપુર બરોબર. એટલે ઓલા બધાને હુવરાવી દીધા હે કે અમે તો ભાઈ હાલે વહેલા મોડા જાય તો, એટલે આપણે એને ડીકેને હુવરાવી દીધો હોય, કેમ કે એ કાલ રાખીએ ને ગાડી યાર. એટલે આપણે અહીંયા બ્લેક બ્યુટી જો આ ભાઈ એને હણગારે છે, બરોબર.
આપણે કઈ રીતે અંકુર
અહીંયા હેપીનેસ ટીમાં જો અડધી થોડું ઘણું કામ થઈ ગયું છે, બરોબર. અને ભાઈ કરે છે આરામથી મસ્ત. આપણે બ્લેક રાની બની જશે હમણાં જો ના મેકઅપ બેકઅપ કરીને. અને અહીંયા શું હાલે ભાઈ આ બધું? હાલો હાલો, મારી ગાડીમાં કેમ હોઈ ગયા હો તમે? જઈ લ્યો.
ઓવા તો ખરી ભાઈ.
એ આ તો ગદના બધા લંબાવીને હોઈ ગયા, જોઈ લ્યો ભાઈ. હું અહીંયા જાગું, આ ભાઈને હું કહું થોડોક ટેકો દઉં કંઈક જરૂર પડે તો, એ ભાઈ એની રીતે કરી લઈએ, વાંધો નથી. આ બ્લેક બ્યુટી જો અહીંયા મસ્ત લખેલ હે હો ભાઈ. આપણે આવ્યા હતા ત્યાં લખાયું હતું ખબર હે ને. તો આ મસ્ત મજાની ગાડી તૈયાર થઈ જાય, હણકરાઈ જાય પછી તમને બતાવું જો.
ગયો કેમેરા સામે મને કંઈક વાર તાણ પડે તો એને પછી પડવાની જ છે.
હાલી જ નીકળાની.